ભાગવતમાં કથા છે, સુદામા રોકાણા ઘણા દિવસ પછી એક દિવસ કહે છે કે હવે કનૈયા હું જાઉં તો કોઈક આપણા ઘેરે મહેમાન આવે તો કે જાઓ છો તો કેવું તો જોઈએ ને, રોકાવે એમ કયો છો કે નહીં? પણ આ કનૈયા કીધું જાઓ લે, કમસે કમ 2-3 દી એમ તો કેવું રોકાવો એમ. ક્યાં તાણ હતી, આખા બેડરૂમના બેડરૂમ પડ્યા, પણ તરત કીધું જાઓ. અને સુદામા તરત ને તરત જવા માટે તૈયાર થયા છે. કનૈયાને એમ થયું આવ્યો છે અહીંયા પણ માગતો નથી કાંઈ, લાવને પરીક્ષા કરી જો. એટલે રૂકમણી, સત્યભામા બધી નારીઓ ઊભી હતી ને જાહેરમાં કીધું કનૈયાએ, સુદામા આજે પીતાંબર પહેર્યું ને મારું છે, તું આવ્યો ત્યારે પોતડી પહેરીને આવ્યો તો ખબર છે ને તને? રૂકમણીએ ડોળા કાઢીને કીધું ક્યાં કબાટમાં તાણ છે જોવો તો ખરા, ગરીબ બ્રાહ્મણને આપી દ્યો ને. તો કે ના, આ પીતાંબર મને બહુ વાલું લે. અને આ ગરીબ બ્રાહ્મણ સાહેબ કહેવાનું મન થાય, જાહેરમાં કનૈયાનો પીતાંબર કાઢી પોતાની પોતડી પહેરી લીધી. સુદામા જે મોઢે આવ્યા હતા એ જ મોઢે પાછા નીકળ્યા. 2-4 ડગલા માંડ્યા હતા તો સુદામા નીચે કંઈક ગોતે. પૂછ્યું શું ગોતો છો? તો કે હું આવ્યો ત્યારે પાદુકા ચપ્પલ પહેરીને આવ્યો હતો. હવે એ સુદામાના ચપ્પલ કનૈયાએ આમ બગલમાં હંતાડી દીધા હતા. સત્યભામાએ રૂકમણીને ઈશારો કરીને કીધું જો આ નાનો હતો ત્યારે માખણ ચોરતો અને હવે કોકના ચપ્પલ ચોરતો થઈ ગયો આ, અને આની હારે આપણે લગ્ન કર્યા, આપણે ક્યાં તાણ છે, હોનાના ચપ્પલ છે. સુદામા ગોતે છે પણ ચપ્પલ નથી મળતા, એટલે સુદામા આમ ઉઘાડા પગે એમને હાલતા થઈ ગયા. હો, ગરીબ માણસની મજા આ છે સાહેબ, ગરીબ માણસના જીવનમાં દુઃખ ગમે એટલું આવે ને પણ કમ્પ્લેન ન કરે. સુદામાએ કનૈયાને કીધું ને ભાઈ એકાદ જોડ ચપ્પલ આપને, આ ધગધગતી વૈશાખ મહિનાની આ ગરમી. પણ એ ઉઘાડા પગે સુદામા જ્યારે નીકળ્યા ને, રૂકમણી સત્યભામા બધા વાટ જોવે, સુદામા આમ જાય ને એટલે હમણાં કાટલો પકડવો છે. અને સુદામા ખરેખર દ્વારકાની બહાર નીકળ્યા, તરત ને તરત સત્યભામા, રૂકમણી, જાંબુવતી બધા કમ્પ્લેન કરે છે, હા આ હું તમે આદરી ગરીબ બ્રાહ્મણના ચપ્પલ તમે લઈ લીધા. અને જ્યાં જોયું ત્યાં તો કનૈયાના આંખમાં ચોધાર આંસુ. કીધું હવે શું કામે રડો છો, ગરીબ બ્રાહ્મણને તમે ઉઘાડા મોકલી દીધા ઉઘાડા પગે. ત્યારે કૃષ્ણ કહે છે આ ચપ્પલ એટલા માટે મેં ચોર્યા કે સુદામાના ઉઘાડા પગ આપણી દ્વારકામાં પડે ને આપણા બધાની બુદ્ધિ સુધરી જાય. એટલું જ નહીં, આ પાદુકા સુદામાની મારી યાદગાર, એની યાદગીરી છે. જ્યાં સુધી આ દ્વારકામાં હશે ને ત્યાં સુધી દ્વારકાના કાંઈ નહીં થાય. કથા છે, સુદામા નીકળ્યા, પોરબંદર આવ્યા, પોરબંદર આવ્યા, જોયું ઘર નહોતા, ત્યાં મોટા મોટા મહેલો ખડકાઈ ગયા હતા. સુદામાને એમ થયું ગરીબ માણસ છું, મારી ઝૂંપડી તોડીને કોકે મહેલ ઊભા કરી દીધા. પણ ઉપરથી અવાજ આવ્યો, એ સાંભળો છો? સુદામાને થયું આ આપણી વાળીનો જ અવાજ છે.
પણ આમ ઊંચું ન જોઈ શકાય, બહુ હાઈટ હતી એટલા માટે. તો સુશીલા પોતાની સહેલીઓ સાથે નીચે આવ્યા, આવીને પગે લાગે. તા તો સુદામા કે દેવી આઘા રહીને પગે લાગો. લે, અરે દેવીવાળા થાવમાં ઘરવાળી છું. કીધું આ તો બધું બરાબર, પણ આ હેડલૂમ હાડીને બધું ક્યાંથી આવ્યું? આવડો મોટો મહેલ, આ છોકરાઓના આવા હારા કપડાં, તમે સોનાના દાગીના પહેર્યા. તો કે કોને ખબર, તમે ગયા ને એના એટલામાં દિવસે આ બધું ઓટોમેટિક આવી ગયું. ત્યારે ભાગવતમાં લખેલા સુદામાના શબ્દ, સુદામા કહે છે મને એમ કે મારા પૌવા ખાય છે, પણ પાછળથી કેટલું યાદ દેતો હતો. ત્યાં પૌવા ખાતો હતો ને અહીંયા પોરબંદરમાં સુદામાને ઢગલા કરી દીધા હો ધનના. એટલા માટે કહું છું સાહેબ, ભરોસો સંપૂર્ણ રાખજો, પાછળથી બહુ દે છે. એ તમે દયા કરો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
તમે દયા કરી મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
તમે દયા કરો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
તમે દયા કરી મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
તમે મિત્રની ભાંગી ભૂખ રે, એનું નામ સુદામો છે.
તમે મિત્રની ભાંગી ભૂખ રે, એનું નામ સુદામો છે.
એ તમે મિત્રની
ભાંગી ભૂખ રે, એનું નામ સુદામો છે. ખરા સમય આવતો યાદ રે મારો દ્વારિકા વાળો રે.
ખરે સમય આવતો
યાદ રે મારો દ્વારિકા વાળો રે. હવે મોડું ન કરો, વેલા વેલા આવો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે. તમે દયા કરી મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
દ્વારિકા વાળા, દ્વારિકા વાળા,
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 દ્વારિકા વાળા,
દ્વારિકા વાળા, દ્વારિકા વાળા, દ્વારિકા વાળા.
એ હવે મોડું ન કરો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
હવે મોડું ન કરો મહારાજ રે, ઓ દ્વારિકા વાળા રે.
બોલો શ્રી દ્વારિકાધીશ કી, સુદામ દેવ કી
જય.